bhavnagar સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ દ્વારા ભોજનની ગુણવત્તાને લઈને જોરદાર હોબાળો કર્યો છે. ભોજનની ગુણવત્તા અને ભોજનમાં જીવાતને લઈને હાલમાં વ્યાપક ફરિયાદ ઉઠી હતી. હાલમાં સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનમાં જીવાત નીકળવાના આક્ષેપ પણ કરાયા હતા. જ્યારે ગરમ પાણી સહિતની અનેક ફરિયાદો અંગે વિદ્યાર્થીઓ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, જો કે ધ્યાન આપવામાં ન આવતા તેમજ કોઈ કાર્યવાહી ન કરાતા આખરે વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરાયો હતો. સમરસ હોસ્ટેલ ખાતે વિદ્યાર્થીઓની મુશ્કેલીને લઈને એનએસયુઆઈના આગેવાનો સમરસ હોસ્ટેલ ખાતે પહોંચ્યા હતા અને વિદ્યાર્થીઓને ન્યાય આપવાની માંગ સાથે રજૂઆત કરી હતી. જો કે બનાવને લઈને પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો.
સમસ્યા એવી છે કે ત્રણ વર્ષથી સોલારનું ઠપ છે, અહીંયા ગરમ પાણીની વ્યવસ્થા ઠપ છે અને જમવાની ક્વોલિટીમાં રોટલીથી લઈને વારંવાર મેડમને રજૂઆત કરેલી છે. હું પોતે ભોજન સમિતિની કમિટીની અંદર રહી ચૂક્યો છું. અમારેથી પણ કાંઈ ન થયું. આજે અમે રાજીનામું આપી દીધું, બરાબર, સમયના કારણે, બધાના કારણે સહી, તોય પણ અને આજ આજ અમારા બધા વિદ્યાર્થી ઉગ્ર આંદોલનમાં છે. જ્યાં લગી કલેક્ટર સર અહીંયા આવીને જમવાની વ્યવસ્થાનું અને ગરમ પાણીની વ્યવસ્થાનું નહીં કરી શકે ત્યાં લગી અહીંયા વિદ્યાર્થી ઊભા થવા માંગતા નથી. જો જો અહીંયા કલેક્ટર સરને અહીંયા નહીં આવે તો અગાઉ વિરોધ અહીંયા રેલી કાઢીને કલેક્ટર સરની ઓફિસે જઈને ધરણા દેવામાં આવશે. અહીંયા સમરસની અંદર ટોટલ અત્યારે હાજરમાં વિદ્યાર્થી સાતસોની સંખ્યા જો કહેવામાં આવે છે, નકર આંદોલનની અંદર બસોથી ત્રણસો વિદ્યાર્થી બેઠેલા હશે.
આજરોજ સમરસ ખાતે આંદોલન કરવા આવ્યા છે, જેનો વિષય છે કે અહીંયા છેલ્લા ત્રણ વર્ષથી ગરમ પાણીની સુવિધા મળતી નથી, જે પ્રાથમિક સુવિધા છે, તથા ભોજનની ગુણવત્તામાં સતત રજૂઆત કર્યા બાદ પણ ભોજનની ગુણવત્તામાં સુધારો કરવામાં આવતો નથી. આજ ત્રીજીથી ચોથી વાર રજૂઆત કરવા આવ્યા છીએ, બરોબર. છેલ્લા ત્રણ વર્ષથી નાવાના ગરમ પાણીની સુવિધા આપવામાં આવતી નથી. પછી ભોજનમાંથી વારંવાર જીવજંતુ નીકળવાની સમસ્યા છે, જેનો ઘણીવાર રજૂઆત કર્યા હોવા છતાં પણ એનો નિકાલ કરવામાં આવતો નથી. પછી જેમ કે આપણે છાશ દૂધમાં પણ વારંવાર પાણી નાખવામાં આવે છે, તે વિદ્યાર્થીઓને પણ ખબર છે, એની પણ ઘણીવાર સાહેબને રજૂઆત કરવામાં આવી, પણ એનો કંઈ ઉકેલ લાવવામાં આવતો નથી. પછી જેમ કે રસોડામાં સાવ સાફ સફાઈ નથી, ઘણા વીડિયો પણ એના પડ્યા છે, પણ તોય એના રસોડામાં સાફ સફાઈ કરવામાં આવતી નથી.
હવે શું કામગીરી રહેશે આપની?
તો આનો અઠવાડિયામાં ઉકેલ નહીં લાવવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.